જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? આશા રાખું કે મજા મજા ને મજામાં જ હશો. તો આજે હું તમને જણાવીશ કે યુટ્યુબ માટે ટાઈમ હું કેવી રીતે કાઢું છું અને ઘરનું કામ પણ કેવી રીતે કરું છું. તો સવારમાં મારે 6 વાગે ઉઠવાનું, 6 વાગે ઉઠી બ્રશ કરી ચા નાસ્તો બનાવી, ચા નાસ્તો બનાવીને પાછો મારે કાનાને જગાડવાનો, કાનાને જગાડી નવરાવી ધોવરાવી અને એને ચા નાસ્તો કરાવી અને પછી મારે એને સ્કૂલ મૂકવા જવાનું. તો મિત્રો, કાનાની સ્કૂલ તો દૂર છે એટલે હું હાલીને જાઉં એટલે મને મોડું તો થઈ જ જવાનું છે. પાછી મને આવતા 7:30 થઈ જાય. 7:30 આવીને પાછા નિલેશને ઉઠાડવાના, નિલેશને ઉઠાડી અને પાછા એમને પણ ચા નાસ્તો કરાવવાનો. ચા નાસ્તો કરીને 8 વાગે ઓફિસ જાય એટલે પાછળનું કામ તો આપણે જ કરવાનું. પછી મારે નાહવાનું હોય, કપડાં ધોવાના હોય, કચરા વાળવાના હોય, પોતા કરવાના હોય, એમાં 11:30 થઈ જાય. 11:30 થઈ જાય એટલે પાછું મારે કાનાને સ્કૂલે લેવા જવાનું હોય એટલે આવતા આવતા મને 12 વાગી જાય. 12 વાગી જાય એટલે પછી આપણે રસોઈનો ટાઈમ થઈ જાય. રસોઈ બનાવતા બનાવતા 1 વાગી જાય. 1 વાગે પાછા જમવાવાળા ઓફિસવાળા આવી જાય. જમીને પાછા આપણે વાસણ કચરા પોતા કરતા પાછા 2 વાગી જાય. 2 વાગે એટલે એમ થઈ જાય આજ કેટલો થાક લાગી ગયો છે. પછી 2 વાગે પછી આપણે કલાક આરામ કરી લેવાનો. કલાક એક આરામ કરી અને પાછા આપણે 3 વાગી જાય. 3 વાગી જાય એટલે પછી મારે શોર્ટ વિડીયો બનાવવાનો ટાઈમ થઈ જાય, મિની વ્લોગ બનાવવાનો ટાઈમ થઈ જાય. એના પછી યુટ્યુબનું કામ ચાલુ થઈ જાય. ઠેઠ 5 વાગ્યા સુધી હાલે ધીમે ધીમે ધીમે, એમ એકવાર બનાવ્યું પછી બીજી વાર બનાવ્યું, એમ કરીને 5 વાગી જાય. બરોબર 5 વાગે એટલે કાનાને ટ્યુશને મૂકવા જવાનું. ટ્યુશનથી પાછો 7 વાગે આવી જાય એટલે વાર એ બે કલાકના ગાળામાં પછી મારે માર્કેટમાં જવું પડે શાક બકાલો લેવા માટે. પાછા 7 વાગી જાય એટલે 7 વાગે એક બાજુ તો કાના લેવા જવાનો, બીજી બાજુ આપણે રસોઈ બનાવવાની. તો પેલો હું તરત જાઉં કાનાને લેવા માટે અને પાછી આવીને રસોઈ બનાવું. પાછા 8 વાગી જાય. 8 વાગી જાય એટલે નિલેશ પણ આવી જાય ઓફિસથી. એ આવે એટલે પછી બધા ભેગા જમવાનું, જમી લેવાનું બધા ભેગા બેસીને. અને પછી હું મારું કામ કરું, કચરા ને પોતા ને કરવાનું મારે. ને એ પછી બેઠા બેઠા જે મેં દિવસે વિડીયો ઉતાર્યા હોય એ ચેક કરતા હોય, એમાં કોઈ વિડીયો એવો ડિફરન્ટ આવી જાય તો એને પાછો ડિલીટ કરવાનો. ડિલીટ કરીને પીસી ઉપર વિડીયો સેટ કરતા જ હોય અને પાછો જે વિડીયો ડિલીટ થઈ ગયો હોય પછી મારે સાંજે વળે પાછું બનાવવું જ પડે અને પાછા એ સવારમાં મારે અપલોડ કરવા પડે. યુટ્યુબના વિડીયો બનાવવા માટે મારે થોડુંક ઘરનું કામ જલ્દી કરી અને ટાઈમ યુટ્યુબ માટે મારે કાઢવો જ પડે. તો હું આ રીતે ઘરના કામમાંથી પણ યુટ્યુબનું કામ કાઢું છું. તો મિત્રો, આ છે મારા ઘરની કહાની. તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી.